નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સત્તા પલટા અથવા તો પરિવર્તન જેને આપણી ભાષામાં કહીએ, ચાહે રાજકારણ હોય કે સંસ્થા હોય, સહકારી સંસ્થા હોય કે સરકારી સંસ્થા હોય, પરિવર્તન આમ તો પ્રકૃતિનો નિયમ કહેવાય છે. રસાકસીભરી ચૂંટણી બરોડા બાર એસોસિએશનની હમણાં જ થઈ. વર્તમાન પ્રમુખ હતા નલિન પટેલ, જેઓ આમ તો જોવા જાઓ તો સ્વર્ગસ્થ બરોડા બાર એસોસિએશનમાં જેમણે ઇતિહાસ બનાવ્યો છે, 1.5થી 2 દાયકા સુધીને તેઓ પ્રમુખ રહ્યા. સ્વર્ગસ્થ નરેન્દ્ર તિવારી વિદ્યાર્થી નેતા હતા એટલે લડાયક મૂળના જ હતા અને એમના સમયકાળથી જ આ ન્યાય મંદિર અને લાલકોટ અહીંયાથી દિવાળીપુરા લઈ જવાની એક ઝુંબેશ ચાલુ થઈ હતી. સફળતા આવતાની સાથે સાથે તેઓનું નિધન થયું એ દુઃખદ વાત છે, પરંતુ લાંબા સમય સુધી વકીલો માટે પોલીસ અને ન્યાયતંત્ર સુદ્ધા સામે લડત ચલાવનાર આજે પણ એમના સમયના અને એમના જુનિયરો પણ એમને યાદ કરે છે. હા, તો વાત હવે અત્યારે એ આવે છે કે બરોડા બાર એસોસિએશન આજે 4,500 વકીલોની સંખ્યા ધરાવતું જિલ્લાનું મુખ્ય બાર એસોસિએશન છે, જે નલિન પટેલ એના પ્રમુખ પદે હતા. ગઈકાલે જ ચૂંટણીનું પરિણામ આવ્યું અને હસમુખ ભટ્ટ સિનિયર લોયર છે, તેઓ બીજી વાર પ્રમુખ પદે ચૂંટાઈ આવ્યા. આપણી સાથે આજે આ પરિવર્તન શા માટે એ અંગેની ચર્ચા કરીશું. નલિન ભટ્ટના કાર્યકાળ દરમિયાન શું થવું જોઈતું હતું અને શું નથી થયું, પરિવર્તન શા માટે, એ પહેલો મુદ્દો હશે. આપણી સાથે આજે ચર્ચામાં જોડાયા છે સિનિયર એડવોકેટ શૈલેષભાઈ અમીન. શૈલેષભાઈ, આપનું સ્વાગત છે. બરોડા બાર એસોસિએશનમાં પણ રાજકારણની જેમ મતદારોને રીઝવવાની પરિસ્થિતિ ચાલી રહી છે. યુવા મતદારો કદાચ કોઈ આકર્ષણમાં કે કોઈ વચનોમાં બેસી જાય, પરંતુ સિનિયર વકીલો ચોક્કસપણે વડોદરા શહેરના જોયેલા છે મેં, તો સિનિયર વકીલો એમાં ના માને. તેમ છતાંય જે હમણાં ચૂંટણી 300 મતથી હારી ગયા એવા નલિન પટેલ ઉપરા છાપરી વચ્ચે એકવાર હસમુખ ભટ્ટે એમને પરાજિત કર્યા, પણ એના સિવાય ચૂંટાયા. ગુજરાત બાર કાઉન્સિલમાં પણ એ પ્રતિનિધિ તરીકે ગયા. તો આ વખતે ફરી આ પરિવર્તન કેમ આવ્યું?
પરિવર્તનનું મુખ્ય કારણ એવું છે કે પ્રમુખ પદે ચૂંટાયા બાદ વકીલોની જે રોજિંદી સમસ્યા છે, તો નલિન પટેલ અઠવાડિયામાં એક જ દિવસ લગભગ કોર્ટમાં આવે, એક દિવસ કે બે દિવસ આવે, રોજ મળે નહીં. કોઈ પણ સમસ્યા ઊભી થાય તો પ્રમુખ ક્યાં છે, એમને કોઈ ફોન કરે તો ફોન પણ ઉઠાવે નહીં. અને નલિન પટેલ માત્ર આવીને થોડાક શારીરિક પણ અશક્ત છે એટલે આવીને એક જગ્યાએ બેસી જાય, ત્યાંથી આગળ વધે નહીં. અને કોઈ વકીલોની સમસ્યા, વકીલોને ઘણી બધી સમસ્યા હોય છે, બાર અને બેન્ચનો સમન્વય પણ નથી થતો. જ્યારે વકીલોનું યુનિટી ઓછી થતી જાય એટલે ઘણીવાર જ્યુડિશરી પણ ચડી બેસતી હોય છે. તો આવી બધી સમસ્યામાં ઊભા રહેવું જોઈએ ને, તો એ બધું એમને અવગણ્યું. અને વકીલોને માટેને કોઈ પણ કાર્ય, પાર્કિંગની સમસ્યા હોય કે વકીલોને પોલીસ જોડેની રકઝક હોય, આ બધામાં નલિન પટેલ કોઈ જગ્યાએ ઊભા રહ્યા નહીં અને માત્ર એ પ્રમુખ તરીકેની એમની સત્તા ભોગવ્યા કરતા ને એમના જે પણ લાભો મળતા હોય, કયા લાભો લે છે આપણને ખબર નથી, પણ એ મેળવ્યા કરતા હતા. અને માત્ર એ એવું સમજ્યા કે જેમ નેશનલ પોલિટિક્સમાં રેવડી બજાર ચાલે છે એવું રેવડી બજારથી જીતી જવાશે, અને એવી રીતે ચાલ્યા કર્યા. તો એન્ટી ઇન્કમ્બન્સી એટલી બધી વધી ગઈ કે આ વખતે એમને આમ તો જોવા જઈએ તો ન્યાય મંદિરમાં લગભગ 1000 વકીલ રોજિંદા આવતા વકીલો 1000 છે અને 4500 મતદારો છે. તો જે 3500 મતદારો છે જે હિડન છે, જે મળતા નથી ક્યાંથી નોંધાઈ ગયા છે, આ મતદારો બહુ જ રોજ આવતા કરતા પણ નિર્ણાયક સાબિત થાય એવા હતા. તો આમના ઉપર આધાર રાખી અને એ ચૂંટણી લડતા હતા અને એમના એપ્રોચ એમની જ પાસે હતા, કેમ કે એમણે જે લિસ્ટ બનાવેલા હતા અને બાર કાઉન્સિલમાં પણ એ પોતે હતા, એટલે બાર કાઉન્સિલનો લાભ પણ એ પોતે જ લેતા હતા. એટલે એ માત્ર માત્ર નવા છોકરાઓ આવે એની પરીક્ષા આપવા લઈ જાઓ, એમને આ કરું તે કરું, બસમાં લઈ જાઉં, ખવડાવું પીવડાવું, વકીલાતના વ્યવસાયમાં વકીલોને વ્યવસાય કરીને વધારે સારી રીતે એમની પ્રેક્ટિસ કરી શકે એના માટેના એમના કોઈ જ પ્રયત્નો નહોતા. અને તમામ વકીલો જે રોજે રોજ પ્રેક્ટિસ કરે છે અને રોજ એમનું પ્રેક્ટિસ કરીને ગુજરાન ચલાવે છે, એમની તકલીફો માટે ઊભા જ રહેતા નહોતા કે એમની તકલીફોનું નિરાકરણ કરતા નહોતા. તો એને લઈને આ પરિસ્થિતિ સર્જાઈ અને એમને આ વખતે એન્ટી ઇન્કમ્બન્સીનો સામનો કરીને હાર ભોગવવી પડી.
શૈલેષભાઈ, કદાચ આપની કારકિર્દીની શરૂઆત હશે ત્યારથી આપ જોતા આવ્યા છે, જેમણે 1.5થી 2 દાયકા સુધીને બાર એસોસિએશનનું એમ કહીએ કે બિનહરીફની જેમ પ્રમુખ પદે રહ્યા અને એમના કાર્યકાળ એના પહેલાં પણ એમના નામે વિદ્યાર્થી આંદોલન છે, દિવાલ પ્રકરણ જે ગાજેલું એમએસ નરેન્દ્ર તિવારી સ્વર્ગસ્થ, તો એ તો આમે લડાયક મિજાજના જ હતા.
નરેન્દ્ર તિવારીની વાત.
વકીલોના કોઈ પણ પ્રશ્ન માટે ચાહે સાહેબ સામે પોલીસ હોય ચાહે ન્યાયતંત્ર હોય તો એ હંમેશા લડતા રહેતા હતા અને આજે પણ એમને યાદ કરે છે. એ કક્ષાનું નેતૃત્વ હોવું જોઈએ કે નહીં?
સ્વર્ગસ્થ નરેન્દ્ર તિવારી વકીલ મંડળના પ્રમુખ બનાવીને વકીલ મંડળના પ્રમુખ પદને વ્યવસાય નહોતો બનાવ્યો. એ છેલ્લે સુધી રિક્ષામાં આવતા હતા અને રિક્ષામાં જતા હતા, કોઈ મોંઘીદાટ ગાડીઓમાં કે ડ્રાઈવરો સાથે આવતા નતા. એમનો ખર્ચો તમામ પ્રકારના ન્યૂઝપેપરો લેવાના, ખરીદવાના, મેગેઝિનો ખરીદવાના, વાંચન જ ખર્ચો હતો. અને કદાચ છેલ્લે બીમાર થયા તો એમની પાસે પૈસા પણ નતા, તો એમણે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવા પડેલા, વકીલોએ પૈસા ઉઘરાવેલા એમના માટે.
સયાજી હોસ્પિટલમાં દાખલ કરવા
તો એમને આટલા 16 વર્ષથી વધારે કદાચ અંદાજિત મારું માનવું છે કે પ્રમુખ રહ્યા, પણ એમને આ પ્રમુખ પદને વ્યવસાય બનાવ્યો નહીં અને મોંઘી ગાડીઓમાં ને નેમપ્લેટો મારી મારીને ફરવાનું એમને કર્યું જ નહીં અને માત્ર વકીલોના માટે જ રોજ ચિંતામાં રહ્યા, વકીલોની સમસ્યા માટે જ રોજ ચિંતામાં રહ્યા. વકીલોના નવા આવેલા કે જુનિયરો કે જે પણ હોય એમનો વકીલાત સારી રીતે ચાલે એના માટે જ એ ઊભા રહેતા અને એના માટે જ એ મદદમાં રહેતા, તો એમને હરાવવા પણ મુશ્કેલ પડી જાય એવી હાલત થઈ ગયેલી હતી. તો એવી પ્રકૃતિના પ્રમુખ પદ હજી મળ્યા નહીં એટલે આ રેવડી બજાર થકી શરૂઆત કરીને ઘૂસ મારી અને એના થકી એમણે ચૂંટણી જીતી અને પ્રમુખ પદ બની અને આ રીતે એમને પ્રમુખ પદ ચલાવી રાખ્યું.
હસમુખભાઈ પણ તે આ વખતે 300 મતથી વિજેતા થયા છે. અગાઉ પણ ફાઇટ આપી ચૂક્યા છે, અગાઉ પણ એમણે નલિન પટેલને હરાયા હતા. ફરીવાર એન્ટી ઇન્કમ્બન્સી જે આપ કહી રહ્યા છો, વકીલોની સમસ્યાઓ શું હોય આપ સારી રીતે જાણો છો. 2018માં દિવાળીપુરામાં ન્યાય મંદિરની શરૂઆત થઈ ત્યારે જે સિનિયર, આપ પણ સિનિયર લોયર તરીકે આવી ગયા છો, તો આપની જે બેઠક વ્યવસ્થાઓ હતી એના માટે એડવોકેટ હાઉસ બનવું જોઈતું હતું, જે હવે બની ચૂક્યું છે. ખાસ કરીને મહિલા વકીલોને ક્યાં બેસવું કે કેન્ટીન, એની પણ એક ગંભીર સમસ્યા હતી. વર્ષો પહેલા તો ન્યાય મંદિરને લાલ કોર્ટ હતી, તો ત્યાં કોઈ એવી મુશ્કેલીઓ નથી, અથવા તો ત્યાં એક પરિવાર જેવું એક માહોલ હતો. જ્યારે અહીંયા તો માની લો કે કદાચ તમે કોઈ કોર્ટમાં હોય ને તમારા જુનિયરને શોધવો હોય તો તમારે એક કલાક કાઢવો પડે. હવે આ બેઠક વ્યવસ્થાનો પ્રશ્ન, એડવોકેટ હાઉસનો પ્રશ્ન, મહિલાઓ માટેના અલગ હાઉસ ને કેન્ટીનનો પ્રશ્ન, એ બધા પ્રશ્નો સમયસર સોલ્વ થયા હતા, સમયસર એનો નિકાલ આવ્યો હતો, અથવા તો એના માટે બાર એસોસિએશનના પ્રમુખે શું નેતૃત્વ કર્યું હતું?
જ્યારે જૂના ન્યાય મંદિરમાંથી નવા સંકુલમાં, નવું બિલ્ડિંગ બન્યું છે વેક્સિન ઇન્સ્ટિટ્યૂટમાં, આ સંકુલમાં આવ્યા અને તે વખતે પ્રમુખ હતા નલિન પટેલ. હવે નલિન પટેલ પ્રમુખ હતા એટલે એમને ખૂબ તાલાવેલી હતી કે મુખ્યમંત્રી ઉદ્ઘાટનમાં આવે ને એમની જોડે હું ડાયસ શેર કરું.
આ ડાયસ શેર કરવામાં એ વકીલોને ભૂલી ગયા અને એમને શેર કરી દીધું, ઉદઘાટન કરી દીધું, જમણવાર થઈ ગયું. પણ જ્યારે સંકુલ ખોલ્યું ત્યારે વકીલોના ટેબલ એલાઉડ નહીં, વકીલોને જમીન પર પાથરણ પાથરીને બેસવા માટે મજબૂર થવું પડ્યું. આ સમસ્યાનું નિરાકરણ આવ્યું. 2 દિવસ વકીલોએ પણ તોફાન કર્યું. આ વડોદરાની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ છે, એ ટ્રાયલ કોર્ટ કહેવાય. આમાં અસીલોને વિટનેસ બોક્સમાં પણ બોલાવવાના હોય, અસીલોને તૈયાર કરવાના હોય. કેટલાય વકીલો એવા છે કે જેમને ઓફિસ પરવડે એવી ના હોય તો ટેબલ મૂકીને ત્યાં જ સીધા બોલાવતા હોય. 10 વાગ્યાથી 6, 6:30, 7 સુધી અહીંયા આગળ જ એમનો વકીલાત કરતા હોય. તો આ બધા બેસશે ક્યાં? આ સવાલ પેદા થયો. મહિલાઓ, લેડીઝ વકીલો છે, એમને લેડીઝ રૂમ હોવો જોઈએ કે એમને ફ્રેશ થવા માટેની એમની જગ્યા હોવી જોઈએ, એ પણ કશી જ નહીં. તો આ બધી સમસ્યાઓને લટકતી મૂકીને ડાયસ શેર કરીને આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરી દીધું અને આમાં કોર્ટો ચાલુ થઈ ગઈ ત્યારે વકીલોને બેસવાની જ જગ્યા નહીં, એટલે વકીલો રોષે ભરાયા. રોષે ભરાયાની હડતાલો પાડી, હાઈકોર્ટના અંદર ઇન્ટરવેન્શન થયું અને એની હાઈકોર્ટનું સમાધાન થયું. અને એ ચૂંટણી બાદ જે ચૂંટણી આવી એ બાદની ચૂંટણી, એમાં નલિન પટેલ કશું જ નહીં કરી શક્યા ત્યાં સુધી, એટલે નલિન પટેલ હારી ગયા. અને હસમુખ ભટ્ટ ચૂંટાઈને તે વખતે જે આવ્યા ને હસમુખ ભટ્ટે હાઈકોર્ટમાં અસંખ્ય ધક્કા ખાઈ અને વકીલોને બેસવાની વ્યવસ્થા માટેનું ફ્લોર ખોલાઈ નાખ્યા. આખા ઉપરના અમુક રૂમો ખાલી હતા, એમાં ટેબલો મૂકવાની વ્યવસ્થા કરી, ટેબલ એક ફિક્સ સાઇઝના કર્યા, ત્યાં બેસવાની વ્યવસ્થા કરી. મહિલાઓ, લેડીઝ વકીલો માટે એક લેડીઝ રૂમ પણ કર્યો. ને આ બધી વ્યવસ્થા, લાઇબ્રેરીને બધી જ વ્યવસ્થા હસમુખ ભટ્ટે આયા બાદ કરી. અને ત્યારબાદ વકીલો બેસતા થયા કે વકીલો પ્રેક્ટિસ કરતા થયા. એડવોકેટ હાઉસ એલોટ થયું, એમાં પણ બેસતા થયા. અને ત્યારબાદ વકીલોએ હસમુખ ભટ્ટના કારણે આ સૌજન્યપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું, તો હસમુખ ભટ્ટ ખૂબ પોપ્યુલર થઈ ગયા. પરંતુ ત્યારબાદની ચૂંટણીમાં પાછા આ ગ્રુપિઝમ ઊભું કર્યું અને નલિનભાઈ ફરી પાછા ચૂંટાઈ ગયા.
પણ નલિનભાઈ ચૂંટાઈ ગયા બરાબર છે, હસમુખ ભટ્ટ હારી ગયા એક વાસ્તવિકતા છે કડવી, પરંતુ મુદ્દાની વાત એ આવી કે ફરીવાર ચૂંટાયા પછી ગુજરાત બાર કાઉન્સિલમાં પ્રતિનિધિત્વ મેળવ્યા પછી પણ વકીલોના પ્રશ્નો તો યથાવત જ રહ્યા. એ વકીલોના જે પ્રશ્નો યથાવત રહ્યા કે ભાઈ યુવા વકીલો જે આવતા હોય એમને માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ, અથવા તો ન્યાયતંત્ર સાથેનું એક કોઓર્ડિનેશન હોવું જોઈએ મજબૂત વકીલો સાથેનું.
ન્યાયતંત્ર સામે દલીલો કરવી અલગ વાત છે અને કોર્ડિનેશન હોવું અલગ વાત છે. જેને આપણે એમ કહીએ છીએ કે આપણે જોઈ રહ્યા છીએ કે સંસદની અંદર એકબીજા સામે કડવી વાત, આક્રમક મિજાજના અંદાજમાં કરતા વાત, જ્યારે મોદીજી બોલાવતા હોય છે સર્વપક્ષી બેઠક, ત્યારે એક કોર્ડિનેશન હોય છે, એક સંબંધોનો સુમેળ હોય છે, એવું ક્યાંય દેખાયું નહોતું. પરિણામ એન્ટી ઇન્કમ્બન્સી આવી અને એ એમને નડી ગઈ એવું આપ માનો છો?
આમાં એવું છે કે બાર એન્ડ બેન્ચ એટલે જજો અને વકીલોનો એક સમન્વય હોવો જોઈએ ને એને માટે બાર એસોસિએશન અને સાથે ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અમને સાથે બેસીને ઘણા બધા વકીલોને જજ સાથેની સમસ્યા હોય એના નિવારણો ત્યાં આગળ કાઢવા જોઈએ. ઘણીવાર જ્યુડિશિયરી પર જજો ગરમ થઈને વકીલોની સાથે વર્તણૂક ખોટી કરતા હોય, ઘણીવાર વકીલનું બિહેવિયર સારું ના હોય, ત્યારે આનું નિરાકરણ એક ટેબલ પર થઈ શકે એવું હોય, કેમ કે રોજે રોજ ફરી પાછા આને આ જ જગ્યાએ આવવાનું છે અને આને આ જ કામ કરવાનું છે, તો આ ઝઘડાથી કોઈ નિરાકરણ આવે નહીં. એટલે એનું સમાધાનકારી જે કાર્ય કરવાનું હોય એ થઈ શક્યું નહીં અને એક તરફી થઈ ગયું. અને નલિનભાઈ પ્રમુખ તરીકે વકીલોનો એક ભાગ, એટલે ચોક્કસ વકીલોનો ભાગ બની ગયા અને ચૂંટણીમાં આ ભાઈએ મદદ કરેલી ને આ ભાઈએ નથી કરી, એના દ્વેષભાવથી વકીલોની સાથે વર્તણૂક કરવા માંડ્યા, એટલે કેટલાય વકીલો એમનાથી નારાજ થયેલા હતા. ખરેખર તો જ્યારે પ્રમુખ તરીકે ચૂંટાય, આજે હું ચૂંટાઈ ગયો તો મારે આજથી પછી 4500 વકીલો મારી ફેટર્નિટી જે કહેવાય, મારું કુટુંબ કહેવાય, કે મારે રોજે રોજ કામ કરવાનું છે, તો મારે દરેકનું ધ્યાન રાખીને કામ કરવાનું હોય. ત્યાર પછી પેલા રાજકારણની જેમ પક્ષપાતી કે તું સામે હતો એટલે હું તારું નામ કામ નહીં કરું, આ બાજુનો નતો એટલે આ નીતિ નરેન્દ્ર તિવારીના ગયા પછી આવી અહીં આગળ શરૂ થઈ ગઈ ને એમાં ગ્રુપિઝમો ઊભા થઈ ગયા વકીલોમાં. આ ગ્રુપિઝમો પણ આમણે જ ઊભા કર્યા અને આ ગ્રુપિઝમોના ભાગરૂપે એમણે જે બી બીજા લોકોને આકર્ષ્યા, જે પણ કારણોસર આકર્ષ્યા, વકીલોને સાચા માર્ગે ખોટા માર્ગે જે રીતે લઈ જઈને આકર્ષ્યા અને એમણે એક ગ્રુપ બનાવી ને એક મોટો કબજો જમાઈ રાખ્યો. પણ જ્યારે વકીલોને તકલીફ પડવા માંડી, વકીલોને વકીલાત કરવામાં તકલીફ પડી અને વકીલાત ના થાય તો એમનો વ્યવસાય ના ચાલે, એમનું ઘર કેમનું ચાલે, આ બધી સમસ્યા ઊભી થઈ. ત્યારે હવે એન્ટી ઇન્કમ્બન્સી ઊભો થયો કે આ કશું કામ કરતા નથી, ચૂંટાઈને પ્રમુખ પદ મેળવીને આ બરોડા બાર એસોસિએશનના પ્રમુખ કે બાર કાઉન્સિલના સભ્ય બનાવીને એનો પણ વ્યવસાય કરી નાખ્યો એવું લાગે છે અને આપણા વકીલોની સમસ્યા માટે કોઈ નિવારણ કરતા નથી. એટલે આ વખતે હસમુખ ભટ્ટ જે બધાની વચ્ચે જ રહેવા ટેવાયેલા છે, એ બિલકુલ સશક્ત છે, બેસતા પણ નથી, એક જગ્યાએ બેસીને 5 મિનિટ બેસતા નથી, ફર ફર કરે છે. અને એમણે આટલું મોટું વકીલોની બેઠક વ્યવસ્થાની એમણે કરી આપેલી છે, હાઈકોર્ટમાં જઈને ધક્કા ખાઈને ટેબલો કરી મૂકી આપીને, તો એમને માટે ફરી આ વકીલોને લાગણી એક ઊભી થઈ કે ના, કામ તો આ જ કરી શકે એવો છે, બાકીની બધી લોભ લાલચોથી દૂર રહી અને આ વખતે હસમુખ ભટ્ટને જીતાડવા છે અને આ વખતે જીતાડી છે.
તો બરોડા બાર એસોસિએશનની ચૂંટણી સત્તા પલટ જેવી રહી છે છેલ્લા 3-4 ટર્મથી, અને બધાની વાત એ છે કે નલિનભાઈ પટેલ જેઓ આ ચૂંટણીમાં હાર્યા છે, 2 થી 3 ટર્મ એ લોકો રહ્યા પણ ખરા, પરંતુ જે કુટુંબ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કદાચ એમાં એ નિષ્ફળ ગયા એવું સિનિયર લોયર પણ કહી ગયા છે. તો આ બધી પરિસ્થિતિની અંદર આ વખતે તેઓ ચૂંટણી હારી ગયા અને હસમુખ ભટ્ટ જીત્યા છે, જે પોતે લડાયક મિજાજ ધરાવતા લોયર છે, સિનિયર લોયર, અને એટલા માટે સિનિયર વકીલો જે છે એમણે પણ આ વખતે જોશભેર આવું મતદાન કર્યું. કાર્યદક્ષતાને મહત્વ મળ્યું છે અને ચૂંટણીને કોઈ રાજકીય પડાવ બનાવવાને બદલે જેમની કાર્યદક્ષતા છે એમને વકીલો ચૂંટી લાવ્યા છે. એ આ તાસીર છે કે નલિન પટેલ ચૂંટણી હારી ગયા અને હસમુખ ભટ્ટ પ્રમુખ પદે જીતી ગયા. આભાર શૈલેષભાઈ આપનો.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.